છેલ્લા પચીસ વર્ષથી પોલીસ જાપ્તામાંથી ફરાર આરોપીને રાજસ્થાન રાજ્યના ધોરીમન્ના ખાતે ઊંટમેળામાંથી ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar L C B સ્ટાફને બાતમી મળી આવેલ કે બનાસકાંઠા જિલ્લાના ડીસા પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ બનાસકાંઠાના પાસા હુકમવાળા હુકમથી ભાવનગર જિલ્લા જેલ ખાતે પાસા હેઠળ અટકાયત થયેલ આરોપી સુજણારામ વીરદાસજી બિશ્નોઈ, રહે ગામ ડેડવા, તાલુકો સાંચોર, જિલ્લો ઝાલોર, રાજસ્થાનવાળા ગત તારીખ અઢાર બે બે હજાર એકના રોજ ભાવનગર એસટી બસ સ્ટેન્ડ ખાતેથી પોલીસ જાપ્તાને ચકમો આપી નાસી જનાર આરોપી હાલ પોતાના વતનમાં હાજર છે તેવી ચોક્કસ બાતમીના આધારે અત્રે એલસીબી ભાવનગરની એક ટીમ આરોપીના વતન ખાતે મોકલી આપવામાં આવેલી હતી અને આરોપીની તપાસ કરતા શખ્સ રહેણાંકે હાજર મળી આવેલ નહીં અને તપાસ કરતા પોતે ધોરીમન્ના તાલુકા ખાતે એક માસના ઊંટ લે વેચના મેળામાં હોવાની માહિતી ડેવલપ કરવામાં આવેલ અને આ માહિતીના આધારે એલસીબી ટીમે ઊંટની લેતી દેતીના ગ્રાહક તરીકે મેળામાં તપાસ કરતા મજકૂર મળી આવતા તેની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામના આરોપી રાજસ્થાન રાજ્યમાંથી ગેરકાયદેસર દારૂનો જથ્થો ગુજરાતમાં સપ્લાય કરવાનો ગુનો આચરવાની ટેવવાળા છે, તેમજ પોલીસ જાપ્તામાંથી પોલીસની નજર ચૂકવી નાસી જવાની એમો ધરાવે છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri P D Jhala તથા એલસીબી સ્ટાફના બીજલભાઈ કરમટિયા, જયદનભાઈ લાંગાવદરા, ફાલ્ગુનસિંહ ગોહિલ, હરિચંદ્રસિંહ દિલુભા, શૈલેષભાઈ ચાવડા, હરિચંદ્રસિંહ ભીમભા, પ્રજ્ઞેશભાઈ પંડ્યા, ડ્રાઈવર યોગેન્દ્રસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.